હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. લાઈમલાઈટ ડાયમંડ્સે એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સ લોન્ચ કર્યા. પ્રખ્યાત અભિનેત્રી ઈશા કંસારાના હસ્તે શુભારંભ. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઈમલાઈટ ડાયમંડ્સે હાલમાં જ દેશમાં કુલ વીસ સ્ટોર્સના માઇલસ્ટોન પર પહોંચ્યા પછી એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સનું લોન્ચિંગ કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદ જેવા મહત્ત્વના માર્કેટમાં બ્રાન્ડની હાજરીને આ પગલું વધુ મજબૂત કરે છે. લોન્ચિંગનો શુભારંભ ધમાકેદાર ડાન્સ પરફોર્મન્સ સાથે રિબિન કાપ્યા પછી થયો હતો, જેમાં બ્રાન્ડની લાંબા સમય સુધી જીવંત રહેવાની થીમને સર્જનાત્મક રીતે રજૂ કરાઈ હતી. બંને સ્ટોર્સનું ઉદ્ઘાટન ગુજરાતના જાણીતા અભિનેત્રી ઈશા કંસારા દ્વારા કરાયું, જેમણે પ્રજ્ઞામાં જેમણે પ્રસંગમાં ગ્લેમર અને ચાર્મનો ઉમેરો કરી દીધો હતો. આ ઉપરાંત બ્રાન્ડની મેનેજમેન્ટ ટીમના શ્રી નીરવ ભટ્ટ અને શ્રી કરમ ચાવલા ઉપરાંત રિજનલ પાર્ટનર સીજી રોડ ધ્રુવિન મીરાણી અને દિનેશ દેસાઈ તથા રિજનલ પાર્ટનર સિંધુ ભવન શ્રી ધવલ ચોકસી અને સાર્થક ચોકસીની હાજરીએ કાર્યક્રમને દીપાવ્યો હતો.
હું ઈશા કંસારા અને આજે હું આવી છું લાઇમલાઇટ ડાયમંડ સ્ટોર સિંધુ ભવન પર and I am really grateful to be here, કારણ કે આવું એક સ્ટોર કે જ્યાં actually solitaires are like girls' best friend. તો આજે આટલા બધા અહીંયા ચમકતા સિતારાઓ ને અહીંયાના બ્યુટીફુલ ઓનર્સ અને અ, જે લોકોએ આ સ્ટોર બનાવ્યો છે, I am just very grateful કે આવો મોકો મળ્યો મને આટલા બધા ડાયમંડ્સની નજીક રહેવાનો. અને I just વિશ કે આવી રીતે લાઇમલાઇટના ઘણા બધા સ્ટોર્સ ઓપન થાય ઇન્ડિયામાં, ગુજરાતમાં અને સ્પેશિયલી અમદાવાદમાં, સો that affordable અને સસ્ટેનેબલ જ્વેલરીનો જે આપણો કોન્સેપ્ટ છે, સ્પેશિયલી ફોર ડાયમંડ્સ, એ ઘણા લોકો ખાલી અસ્પાયર કરતા હોય છે, પણ હોપફુલી હવે ઘણા બધા લોકો ખરીદી પણ શકશે.